પડ્યું એટલે આવું જ થાય. આ મગન સોરો એવો હોય કોઈને.
અહીં ઉભો રે.
સારી દવાખાનું દરવાજો ખોલ, ડોક્ટર હોલ નહીં મોય.
હા, અહીં આવો. હા રીત, અહીં આવો, અહીં બાજુ.
આ રહ્યું અહીંયા. અરે નહીં, એ નહીં, આ રહી એ.
હમ તો કોઈ થતો નહીં,
ખાલી દરવાજો ખોલતો ખરો. લા ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ,
કોઈ નહીં. મય સોનોગ્રાફીનું મશીન છે આ તો.
લ્યો તાર રવા દો. હા, અમે તમ કરી રહ્યા બાપા, હું કરીશું?
હવે શું અમે શું કરશો કયો? તો આરામ કર ને કરી કોક સાધન આવે તો હારું, બે જતા રહીએ.
ફોન કર ના ટકુરાને.
હું ના ફોન નહીં, ફોન એ ખોવાઈ ગયો પેલો મારમાં મારમાં.
ટપુરો નહીં, ટપુરાને.
કોને ફોન કરું? ટપુરાનો નહીં, ટપુરાનો નંબર નહીં, કોઈનો ફોન નહીં.
મારે તો યાર હાથે નહીં રહેવાતું યાર. હું ભાઈ ગયો હાથ
હેડ જો તો આમ આગળ હેડજે થોડી વાર. આ રોડ ઉપર ઉભા રહીએ, આ જો કોક સાધન મળી જાય તો બેસી જઈએ, ચોકડી જતા રહીએ.
હેડાતું નહીં યાર.
તો હેડા છે આ મને જો ને, આ વલુરા આવવા માંડી છે.
વલું તો હારી, હેડાતું નહીં આપું છો. આ મારા હારા પેલાને તો સૌદી તો હું કરીશું?
હા હા હા, કિરણ, હું તો આમાં આપણે હવે પેલા બેન એક બાજુ મેટલ
એના ભાઈ પાંચ લાખ રૂપિયા લેવાના હે.
પણ એ ચાના છે આપણો
પછી બોધી રાખવાના ગોળી.
બધું હાથમાં તો બધે ને એમની શું બધું
એટલે ખોરી કાઢીએ આપણે.
હા, અહીં હેડા તું છે ને, શું કરવા જાઓ ચોકન જોઈ
મેં બે જગ્યાઓ જોઈ છે એની, એ તો એ જોઈ કાલે વાત નહીં.
તો પેલા દવાનું કરો ને પછી જો આ
આપણે હોશ થઈએ ને પછી જઈએ.
દવા કરાવી દઈએ પેલા. અહીં તો પેલા ઓટલા પર બેસીએ કરી, કોઈક સાધન વાળો આવે તો બેસીએ પછી.
એટલે પણ હેડાતું નહીં.
આ ઓટલા આવડી તો હેડ તાન તો આમ તો મોટો વાઘ ગયો કૂદતો તો.
પણ હું હેડું યાર, તને તો મોથા વાગ્યું ને. એટલે પણ બધા વાગ્યું છે, જોઈએ હાથ બાત બધું પાઈ ગયું છે.
હા, મોટું વાઘનું છે.
આ જો, આ લોહી લોહી થઈ ગયો હું.
હા હા, પણ આ નહીં તો ફોન નાખી તો
તારે જ એટલું જ વાગ્યું, મારે તો પગ બધું ભાગે ચોર્યા છે પગ ઉપર. ઢેસણ તોડી નાખ્યા એને.
એમ ઓપાળો લેવા આયા અહીં હેડા તું છે નહીં. અહીં બે
બેવું જ પડશે કે.
હા, ઉભાડવામાં કોઈક આવે તો કરીએ સાધન.
અરે સાધન કોક કર. હે બાપા રે, હું કરીશું?
ના કોઈ આવે છે કે નહીં? હા, તો પડ્યું છે કોક સાધન, પણ એ જવું ચમનું. હા, હું જોતો આવું રોડ બાજુ, કોઈ આવે છે આ બાજુ.
હા,
હા હા, આજે આ તાતરો કોઈ દેખાતું નહીં. બોલો શું કરવાનું કે?
એટલે બરતા બરસ નહીં રહેવાતું.
હા, ઉભો ને કોક કરીએ.
એટલે કોક કર નહીં યાર, મને નહીં રહેવાતું.
પેલો ખબર પેલો પોદો કોક માટીને ભરતા હતા બધા, બોલો આવ્યું હતું
આજ એ આ ગાર ગાર રહ્યો જો, ગાલ ના ગાર, આ વેર તો ખરો થોડો ગાર લગાય.
શી ગાલ લગાવો ને. હા, રહ્યો ગાળ જ છે ને.
ઓય ગાર જ છે. હમ
હા હા, એ તો હા.
અરે દુખાયા, અરે દુખાયા, અરે મરી ગયો સગનિયા, અરે મરી ગયો ખોળામાં,
અલ્યા દુખાય તારણ મટા, અલ્યા દુખાય તારણ મટા. તો બીજું કઈ આવી ગયું આવ્યું તો? હા હા
મરી ગયો સગનિયા, આવું લગાઈ દી સગનિયા, મરી ગયો.
હા, બે ને તો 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 પેલા ધોઈ કાઢો. લે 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 લે,
આવું લાયો.
પાણી ધોઈ કાઢ્યું.
અરે યાર,
હા હા, શું હતું એ? લાય લાય, ખાલો છે મને હાથમાં. હા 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 હા, લાય લાય. હું મરતો મરતું તો ના આવી ગયું?
હું લાયો તું યાર? શીખર તું મરચાનું લાયો છોડ.
હા, શી ખબર? લાય લાય ખરી.
અરે હું જો ચોદું પડ્યું, શું કર્યું યાર?
હા હા હા. હમ અલ્યા પણ મારે એવું ખબર આવું ઝાડ સારું આવું.
તને ખબર પડતી નહીં તાણ.
હા,
હા, એમ હું કરશો?
આમાં તો જોઈ આવું છે પેલા પેલા બેનું શું છે?
આમાં એક તો હોશ થવા દે પેલા, મને તો નહીં રહેવાતું યાર.
હા, અને પેલો ડોહો દેખાતો નહીં.
એ ડોહાને તો જોતો ખરો હોય તો હોય તો હોય તો હંતાઈ નો રહ્યો હોય તો
હા, એ ના હોય ચાલો, એ એનો રસ્તો કરો ને કે પાછો પેલા ફરીથી એ કરશે.
આમાં કરે તો કરવા દે.
હવે ડોહાનો રસ્તો કરો.
હું કરું કે મને તો હેડાતું જ નહીં.
એ એક ડોહો એ તો એક ફોટો છૂટીને આવી ગયો છે.
અમે હેડાતું નહીં.
અને બધું બે હેડ
અમે હું હેડું પણ ત્યાં લાય લાય બારસ હોય.
તો પગથિયામાં બેહો, પેલા પગથિયામાં બેસીએ.
અરે બાબા, લાય લાય બારા મારતો
હા હા, એ તો લાય હવે બરવાની તો છે જ ને, વાગ્યું છે તે થોડું આ તો.
પછી હું ચોપડ્યું.
એટલે પેલું ઝાડવું હતું, બધા નહીં લગાવતા બધા વાઘા એટલે એ હતું, એ લગાવ્યું મેં.
અરે આવું ના થાય,
મને આવું ખબર લાય લાય બનશે. બે
એ આવ્યું એ નહીં મારાથી તો.
હા, એને થોડા રહીને જઈએ પછી દવાખાને જવું છે ને, કોક કોક નીકળે ને તો હું હાથ કરું.
હા, કોક સાધન બોલાય ને યાર.
બોલાવું ઊભો તો રે.
અરે હવે રહેવાતું નહીં યાર.